હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ બિલકુલ પણ કડવું ના લાગે અને મિનિટોમાં તૈયાર થઈ જતા ભરેલા કારેલાના શાકની રેસીપી. તો આ શાક બનાવવામાં બિલકુલ પણ મહેનત નથી. આ શાકનો મસાલો આપણે ફક્ત એક જ મિનિટમાં તૈયાર કરીશું અને તે મસાલા સાથે શાક એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. નવી રીતે મિનિટોમાં તૈયાર થઈ જતું ભરેલા કારેલાનું શાક બનાવવા મેં અહીંયા 6 નંગ જેટલા વજનમાં અંદાજે 250 ગ્રામ જેટલા કારેલા લીધેલા છે. આ શાક બનાવવા માટે એકદમ ફ્રેશ અને મીડિયમ સાઇઝના કારેલાની પસંદગી કરવી. તો હવે કારેલાના ઉપરના અને નીચેના ભાગને કટ કરી લઈએ અને હવે કારેલાના ઉપરની જાડી છાલને કાઢી લઈએ. તો અહીં કારેલાને વધુ પડતી છાલ નથી કાઢવાની, ઉપરથી હલકી એવી છાલ કાઢી લેવાની છે. તો આ રીતે આપણે બધા જ કારેલાની છાલ કાઢી લેવાની છે. હવે આપણે અહીં કારેલાને વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું. અહીં ભરેલા કારેલા બનાવવા માટે આપણે કારેલાને કટ નથી કરી દેવાનું, ફક્ત વચ્ચેથી જ કટ લગાવી દેવાનો છે અને તેની અંદરના બીને હળવે હાથે કાઢી લેવાના છે. અને હવે આ રીતના બધા જ કારેલાના બીજ કાઢી લઈએ. હવે કારેલામાં રહેલી કડવાશને ઓછી કરવા માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધેલું છે. પાણી આ રીતે થોડું ઉકળવા લાગે એટલે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ. અને હવે છાલ કાઢીને તૈયાર કરેલા કારેલા ગરમ પાણીમાં એડ કરી દઈએ અને હાઈ ગેસની ફ્લેમ પર કારેલાને ફક્ત 5 મિનિટ માટે બોઇલ કરી લઈએ. તો આ રીતે મીઠા સાથે બોઇલ થવાથી કારેલાની કડવાશ દૂર થઈ જશે અને સાથે કારેલા 80% જેવા કૂક પણ થઈ જશે. તો હવે એકદમ ચટપટો એવો ભરેલા શાકનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં એક વાટકી જેટલું મિક્સ ચવાણું એડ કરી દઈશું. હવે તેમાં 6થી 7 લસણની કળી અને મસાલાનો કલર એકદમ સરસ આવે એના માટે એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈએ. સાથે અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને ઢાંકણ બંધ કરી પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર છે. તો હવે આ મસાલાને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે અહીંયા આપણે કારેલાની કડવાશને બેલેન્સ કરવા માટે તેમાં 2 મોટી ચમચી જેટલો ગોળ એડ કરી દઈએ. તો મસાલામાં થોડો એવો ગોળ એડ કરવાથી શાક એકદમ ટેસ્ટી લાગે છે. સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું.
લીંબુનો રસ એડ કરવાથી મસાલો ચટપટો અને ટેસ્ટી લાગે છે. સાથે ખૂબ સારા એવા પ્રમાણમાં કોથમીરના પાન એડ કરી દઈએ અને બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ વસ્તુઓ મિક્સ થઈને આ પ્રકારનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને કારેલામાં ભરી દઈએ. તો હવે અહીં એક કારેલાને લઈ લઈએ અને તેમાં મસાલાને ભરી દઈએ. તો અહીં હળવા હાથે મસાલાને આ રીતે કારેલામાં ભરી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો, મસાલો સારી રીતે કારેલામાં ભરાઈ ગયો છે. તો હવે આ રીતે બધા જ કારેલામાં મસાલો ભરી દઈએ. હવે અહીં શાકને વઘારવા મેં એક પેન લીધી છે. તેમાં 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. અહીં તેલનું માપ તમે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, એક પીચ જેટલી હિંગ અને 1થી 2 નંગ જેટલા લીલા મરચાંને કટ કરીને ઉમેરી દઈએ અને વઘારને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં આપણો વઘાર સારી રીતે સતળાઈ ગયો છે અને હવે ભરેલા કારેલાને પેનમાં એડ કરી દઈએ અને કારેલાને બિલકુલ હળવા હાથે વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, કારેલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો અહીં આપણે કારેલાની કચાશને દૂર કરવાની છે. તો એના માટે ઉપરથી આ રીતે થોડું એવું પાણી સ્પ્રિંકલ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતે પાણીની બાફ બની જાય છે. તો હવે તરત જ ઢાંકણને બંધ કરી દઈએ અને એકદમ ધીમા ગેસ પર શાકને 5થી 7 મિનિટ માટે કૂક કરી દઈએ. તો અહીંયા લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે ઢાંકણને ખોલી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, કારેલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો આ સમયે ઉપરથી થોડા વધેલા મસાલાને એડ કરી દઈએ અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈએ. અહીં તમે જોઈ શકો છો, કોઈ પણ જાતની મહેનત વગર ભરેલા કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ શાકને સર્વ કરી લઈએ. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.